અડાજણમાં સેમ્પલ લીધાના ચાર દિવસમાં પાંચ હજાર લોકોએ આઈસ ડીશ ખાધા પછી નમૂના ફેલ, ક્રીમમાં ફેટ સાઠ ટકાથી ઓછું હતું. પાલિકાએ આઈસ ડીશ ગોળાની સોળ દુકાનોમાંથી લીધેલા નમૂના પૈકી ત્રણ ફેલ જાહેર કરાયા છે. આઈસ ડીશમાં વપરાતા ક્રીમ, સિરપ ઉતરતી કક્ષાના હોવાનો લેબ રિપોર્ટ આવ્યો છે. ચીફ ફૂડ ઇન્સ્પેક્ટર જગદીશ સાલુંકેએ જણાવ્યું કે સોળ સંસ્થાઓમાંથી ક્રીમ, સિરપ, મેવા, બરફના કુલ ત્રેવીસ નમૂના લીધા હતા, જેમાંથી ત્રણ સંસ્થાના ક્રીમના બે અને સિરપનો એક નમૂનો ફેલ ગયા છે. આ સંસ્થાઓ સામે એડજ્યુડિકેટિંગ ઓફિસર ફરિયાદ દાખલ કરશે. હાલ બાવીસ કિલો સિરપ અને ક્રીમનો નાશ કરાયો છે. પાલિકાના દાવા પ્રમાણે શહેરમાં એક સ્થળે સરેરાશ બસો પચાસથી પાંચસો લોકો રોજ આઈસ ડીશ ખાવા આવે છે. આમ નમૂના લીધાના ચાર દિવસમાં પાંચ હજાર લોકોએ આઈસ ડીશ ખાઈ કાઢી હતી. સુરતથી સુનિલ પાટીલ સાથે ભાવેશ પાટીલ, ગુજરાત સમ્રાટ.
Deputy Commissioner Health and Hospital અને આરોગ્ય અધિકારી શ્રીને માર્ગદર્શન હેઠળ, સીધી સૂચના હેઠળ સુરત શહેર વિસ્તારમાં ઉનાળાની સિઝનમાં આઈસ ડીશના નામે જે વેચાણ થતું હોય છે, અલગ અલગ ઝોનમાં અલગ અલગ ટીમ બનાવી તે સંસ્થાઓની ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા તપાસ કરવામાં આવેલી હતી અને ત્યાંથી સોળ સંસ્થાઓમાંથી ત્રેવીસ નમૂના લેવામાં આવેલા હતા. તે ત્રેવીસ નમૂનાઓમાંથી ત્રણ નમૂના ધારાધોરણ મુજબ હોવાના ન માલુમ પડતા તે ત્રણ સંસ્થાઓ સામે એડજ્યુડિકેટિંગમાં ફરિયાદ દાખલ કરવાની હાલમાં કાર્યવાહી ચાલુ છે અને ત્યાંથી અન્ય સંસ્થામાંથી ક્રીમ અને શરબતના આશરે બાવીસથી ત્રેવીસ કિલો જેટલો જથ્થાનો નાશ કરવામાં આવ્યો.